5 લાખ રૂપિયા ફલાણી હોટલમાં આવી અને તમે gopal italia અને આપની વિડીયો બનાવો. હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે, તો મેં નિર્ણય આપવા આ પૈસા બતાવી દો, કઈ છે નહીં, બહાર કાઢ નાખ પૈસા, બહાર કાઢો, ખાવ ખાવ, બહાર કાઢો. છે કઈ પૈસા પૈસા જોવો જોઈએ છે કઈ?
હા, આપણી.
નહીં, પછી જોઈ લે, વાહે છે, વાહેના ખિસ્સા વાહે ભરી જાવ. રેડી? હાલો, તમને જ્યાં પૈસા અમારા હરદેવભાઈ વિકમા છે, આમ આદમી પાર્ટીના મજબૂત ક્રાંતિકારી કાર્યકર્તા છે દોસ્તો. અને બનભાઈ ને આજે સવારે ઓફર આવી એટલે એમણે તરત જ પાર્ટીમાં અમારા આગેવાનો જાણ કરી કે ભાઈ આવી ખોટી ઓફર મારે છે નથી. એટલે અમે નક્કી કર્યું કે આજે આ પૈસાનો ખેલ ખેલવા વાળા જે કાંઈ લોકો છે એનો ભાંડો ફોડવામાં આવે. હોટલ ઉપર અત્યારે એ પૈસા લેવા જઈ રહ્યા છે. ભાઈ ગાડી ધીમી રાખજો, ગાડી છે ને ભાઈ ડાબી સાઈડ વળશે હમણાં હોટલ ઉપર, એટલે તમારે કેમેરો ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે હાંકી અને સીધી લઈ લેવાની છે. લેફ્ટ સાઈડ હમણાં ગાડી વળશે. આ હોટલ આવી ગઈ છે.
હોટલ હે ઉમાદેવી.
भाई वो कैमरा थोड़ा नीचा रखो, उसको नीचे रखो, नीचे कोई शीशे से बाहर से ना। हाँ, આ ગાડી ધીમે રાખો, અહીંયા ઊભી રાખો. ગાડીની ઓથે લઈ લો, ઝાડવાની ઓથે લઈ લો. જવા દો, આપણી ગાડી જવા દો, હવે હોટલ જવા દો, આવડી સીધી જવા દો ભાઈ, ટુ વ્હીલ જવા દો, ફોન જાઓ, એટલે પેટ્રોલ પંપમાં લઈ જાઓ ગાડી. વાળો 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 જાય કાર્ય અને પૈસા લેવા પૂરતે ગયા છે. હવે ભાઈ આપણે ગાડી જવા દો, કેમેરા મારા તરફ કરી લો બંને. ભાઈ તમે ગાડી હાંકો, કેમેરા આવી બાજુ લઈ લો, ઝૂમ આઉટ કરીને. મિત્રો આ પૈસાનો ખેલ ચાલુ થયો છે. હરદેવભાઈ વિકમા અમારા કાર્યકર્તા છે, બહુ જૂના અને પીઢ કાર્યકર્તા છે. ભાઈ આમ સીધી જવા દેજો અને લાંબેથી યુટર્ન મારીને લાવો, ત્યાં સુધીમાં જોઈ લઈએ આપણે. આ હરદેવભાઈને આજે સવારે ફોન આવ્યો કે 5 લાખ રૂપિયા તમને આપી દેવામાં આવશે, ત્યારે ને ત્યારે તમારે વીડિયો લેવાનો.
તમારે માથે ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે. અને તમે ધારો કે તમે પોતે પણ બીજા 5 લોકોને તોડીને લાવશો પાર્ટીમાં, 5 લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે. એટલે મિત્રો આવી રીતે આ તોડ્યું છે. અને એમાં આજે આપણે લાઈવ સ્ટિંગ કરીએ. હવે આગળથી યુટર્ન માર લેજો, મોટી જગ્યા હોય ત્યાંથી મારજો, એટલે શું છે કોઈ જોવે નહીં. આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે 2-5 લાખ આપવામાં આવે તો તમને વધારે બહુ જોઈએ છે. આપણે લાગી ઓલી પેટ્રોલ પંપની દિવાલ છે ને, એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો. અને તમે છે ને કેમેરા થોડા નીચે રાખજો, એટલે બારીથી કોઈ જોઈ ન જાય. ઓલા એની માર્ક કરી દેજો, સીધે સીધું મોઢું જ અંદર જવા દેજો, બરાબર? મોઢું શું આપણ ગયા છે, એને પૈસા લેવા બોલાવ્યા છે, સ્ટિંગ ઓપરેશન ચાલુ છે. દોસ્તો નીકળ્યા જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા એમ બે બસની વચ્ચે જવા દો, નીચે રાખો, નીચે રાખો એકદમ, બસ મૂકી દો ઘડી. કોણ? બસ બસ, કેમેરા ચાલુ રાખજો. ત્યાં હોટલ ઉપર કરો. હે હા બસ, ગાડીની લાઈટ બંધ છે ને ભાઈ, ઊંચો ના કરો કેમેરો, નીચે રાખો, નીચે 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 નીચે.
ખ્યાલ નથી કોઈને.
બોર્ડ બતાવો ક્યાં છે? આ જગ્યાએ છે સ્ટિંગ ઓપરેશન. ગાડી થોડીક પાછી લઈ લો એટલે આપણી ગાડી દબાઈ જાય. નોર્મલ પાછી લઈ લો, નોર્મલ. બસ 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 બસ. હવે તમે ડાબી સાઈડે ઓલા ઊભા છો એટલે જરાક જો.
ખાલી એમ જ ચાલુ. તમે આ બાજુ બસ બસ. મિત્રો, આ સ્ટિંગ ઓપરેશન હાલી રહ્યું છે. જો હમણાં ના, એ નથી, એ નથી. એક કામ એવું કે એમાં આયત તે
અનુકૂળ આરે. હા, ઓલા આપણા ગારો છે નકામી બેસી જાય ને.
બેસી જાવ ને, બસની બાજુમાં ક્યાં જો બસની તરત
ત્યાં સારું છે.
આ ગાડી કોઈક લેવા આવશે ને તો લોચો પડશે, બસ બીજું કઈ નહીં. કેમેરો ચાલુ રાખજો ભાઈ.
बाहर से दिखाई नहीं, बाहर से दिखाई नहीं देता,
હા, ઓકે.
भी दिखाई नहीं देता।
મારો ઓલો ફોન છે ક્યાં ગયો? સારું, કાંઈ
ગાડી સામે આવી મૂકી દીધી.
કઈ ગાડી આપણી છે?
રજનીભાઈ વાળી જ છે.
લાવો અહીં, લાવો લાવો, મને આપો તમારો ફોન આપો. હરીશભાઈ ફોન લગાવો. હા, કોણ આવ્યું? ભાજપના ખેસવાળી ગાડીની મસલી છે. વૃદ્ધિભાઈ ફોન કરો.
આમાં
હા, લાવો. મારે પાસે ક્યાં ફોન? તમે રહેવા દો, તમે બેહો ભાઈ, તમારો ફોન લાવો. પૈસાનો ખેલ આજે દોસ્તો ખુલ્લો. દર ચૂંટણી પૈસાનો ખેલ હાલે છે.
જનતાને લૂંટીને ચૂસીને કરોડો રૂપિયા કમાઈ માંગતા નથી. દોસ્તો, આજે ભગવાન આપણને સફળતા અપાવશે આવડો મોટા કૌભાંડને ખુલ્લું પાડવામાં, એવી મને આશા છે. જોઈએ હવે શું થઈ રહ્યું છે. કેમેરો ચાલુ રાખજો. અમારા હરદેવભાઈ નામના વ્યક્તિ જે છે અંદર અત્યારે ગયા છે, એને પૈસા લેવા છે. ઓલા હરદેવભાઈને ખાલી ફોન કરો, અમે અહીંયા છે સમય લાગે. મિત્રો, આ પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની અમે મને નહીં થાય, વાંધો નહીં, ભલે મારા હાથમાં આલ્યો રાખો. મને આશા છે ખેલ કહીશું તો દરેક ચૂંટણીની અંદર. અરે ભાઈ ક્યાં યાર, લાવો લાવો ફોન સાયલેન્ટ. મિત્રો, આ પૈસા અમે અહીંયા ગાડીની બહાર રાહ જોઈને બેઠા છીએ. રેકોર્ડિંગ રાખ્યું છે જેથી કરીને મિત્રો આપણે એક એક કોઈને 2 લાખ, કોઈને 5 લાખ, કોઈને 10 લાખ આપવામાં આવે છે. દોસ્તો, આ ખેલ છે એ ખુલ્લો પડવો ખૂબ તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો અત્યારે જેવો એ આવે ને એટલે તરત આપણે કેમેરા બેમેરા લઈ તમારી ગાડી ધીમે ધીમે આગલી ભૂરી ગાડી પડી ને આ જો ત્યાં ઊભી રાખી દેવાની, બરાબર? 2-5 મિનિટમાં આવતા હોવા જોઈએ, કેમ કે 10-15 મિનિટ તો થઈ ગઈ હવે. દોસ્તો, આજે તારી ફિલ્મ ખુલ્લે આમ થઈ રહી છે.
વાળી ગાડી ઊભી છે
કાંઈ વાંધો, ભલે ક્યાં ઊભી છે?
રોડની સામેની સાઈડ.
રોડની સામે છે. લાવો નંબર કહી દઉં કઈ રીતે આવે.
લગભગ ઈ જ છે.
હા, એ જ લાગે છે મને. ભાઈ, તમે ત્યાં જ ઊભા છો ને ગાડીમાં? ટુ વ્હીલર પર બેઠો છે જો દેખ, એટલે જો બેઠો કે ઓલા ભારત જ દેવાનું, બરાબર? અને તમારે ઉતરીને બહુ દોડવાનું નહીં, ટોળું ન થવા દેવાનું, સ્લોલી નિરાતે. અને તમને ક્યાં ઓળખે? તમે આ ઝાડવા નીચે રાખી દો ને આ બાજુ, ત્યાં ઠેઠું કામ ઉભા છે? હે, ઉભા જાય બહાર નો ઉભા રહે, પણ કાંઈ નહીં. હાલો, હમણાં નીચે આ બાજુ ઝાડવા લઈ લ્યો.
એક
સાંભળો, ધીમે ઉભા રહ્યો, નથી હલાવવાની ગાડી, અહીંયા ઉભા રહ્યો. અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરેથી તમારે આવી જવાનું છે, બરાબર? દોસ્તો, પૈસાના ખેલ માટે બહુ રાહ જોવી પડે છે. એમાં જોઈને બેઠા છે કે ક્યારે બહાર આવે અને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ. હા, ઝૂમ કરો. આ ભાઈ બતાવો કોણ છે. છોડો છોડો, ઝૂમ કરો. હવે આવશે એવું લાગે છે મને, મારો પાક્કો એવો અંદાજ છે કે હવે આવશે. ગાડી રિવર્સ જાય ને તો આ તકલીફ સૌથી મોટી છે, લોકશાહીની વાતો કરવાની અને પૈસાનો ખેલ ખેલવાનો, આ તકલીફ સૌ. હવે આવવા જોઈએ એવું મારું 100% માનવું છે.
પૈસા લેવાના થયો નહીં ગાડીમાં, કઈ ગાડીમાં બેસીને
ગાડીમાંથી પૈસા લઈ લઈને
પૈસા લઈને અંદર ગયા. હા, ઓકે, રેડી. ઇનોવા ગાડીમાંથી પૈસા બસ એમ સ્ટેબલ રાખજો. આ ખેલ જોવો તમે, ચૂંટણીના આગલા દિવસ ઇનોવા ગાડીમાં પૈસા પડ્યા છે હોટલમાં લાવીને આવે છે ભાઈ. વીકમાં જેને એકને ફોન આવ્યો કીધું અને અમે આ સ્ટિંગ કર્યું. હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી, અને કેટલા કરોડો રૂપિયા. ડીલરો બધા બહાર નીકળ્યા હો દોસ્તો. એક અને એક કોઈ ડીલર લીડર હોય ને એને જનતાનો પ્રેમ મળે, સમર્થ કરોડો લોકો ડીલર બેન ઉછલોમાં ખેલ અને પછી જનતાએ નક્કી આવી ગયા, હાલો આવી ગયા, આવી ગયા, આ ગયા, આવી ગયા, આવી ગયા. ધીમે એને પેલા આવે તો ગાડીએ જવા દો. ધીમે હાલો હાલો ધીમે જવા.
રજનીભાઈ ઓકે.
હા, ગાડી બસ આ પાછળ રાખજો, ઇનોવા પાછળ રાખો, ઇનોવા કેમેરા સાથે ઉતરો.
અહીંયા કાગળ.
હાલો, હોટલ બતાવો.
આ બધા હોટલ બતાવે, પૈસાનો ખેલ હાલે છે. આજે આ હોટલમાં પૈસા વિતરણ હાલે. હરદેવભાઈ આવો.
તમારે
શું શું ચર્ચા?
કે તમારે રાજીનામું.
કેટલા પૈસા આપ્યા? 2 લાખ. દોસ્તો, આ પૈસા તે વખત એમાં આવ્યા હતા પૈસા આપવા માટે, અને પૈસા ના કારણે એમની પાસે વિડીયો બનાવડાવ્યો, એને 2 લાખ રૂપિયા આપ્યા છે. હોટલમાંથી હાલે છે અત્યારે પૈસા આપીએ અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દો.
હા, એ તો 2 લાખ રૂપિયા હોય કે તમારે ગોપાલભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે તમારે.
દોસ્તો, આ પૈસાની અંદર સારો ભાઈ, આ અહીંયા બોલાવી બોલાવીને પૈસાનું વિતરણ હાલે છે.
રૂપિયા લીધા છે. ભાઈ, ઉભા રહ્યો, ભાઈ નો જાવ, ઉભા રહ્યો.
દોસ્તો, આપવા માટે પૈસા નથી, ગરીબોને આપવા પૈસા નથી. અહીંયા 2-2, 5-5 લાખ રૂપિયાનો દોસ્તો સોદો હાલે છે.
હા, રિયા.
જય ગિરનારી. તો દોસ્તો, આ ખેલને તમે ઓળખજો.